ઓહો, તમને કોઈ વાતની જ નહીં ખબર? મારા વનરાજના લગન નું મુહૂર્ત ઘટાડવા જવાનું હોય. હવે ઘેર ના કેવા આવવાનું હોય તમને તો. હારું ભાઈ, અમાર ઘર જ છે, અમે ઘેર આવીએ, બીજું શું તાણ. હારું હડો, હું આવું ઘેર હડો. તમે તૈયાર થો એટલે ઘડા. એ હા. એ વનરાજ, લાગે પેલું ખેંચ્યું લે હેડ.
હા. હા, લાવો કાકા. લ્યો.
દમ હું જવું.
શું તો?
અલ્યા હું સકન કરે તું એ?
કાકા, તમે ખબર છે, મને પૂછ્યા વગર નહીં ચાલતું.
તાર લગન નું મુહૂર્ત નહીં ઘટાડવા જવાનું આજ?
હો, જવાનું છે.
એટલે હું તારા કાકા એને મોટા બાબાને બધાને કહેતા આવું.
અને કીધું નતું?
કીધું તું ફોન ઉપર મન કે રૂબરૂ આવો.
તો રૂબરૂ તો જવું પડે, ઘરે જ આપણે છે, ના જવું પડે ભાઈઓને કહેવા.
ના ના, કોઈ રૂબરૂ જતા આવું, કોઈ તૈયાર થયો એટલે કે હું આવું.
સારું કહેતા હળો.
અને તું ભાઈ બેહો પાઈ દેજો.
સારું હળો.
એ હા.
ઓ મંગા,
ઓ મુકેશજી,
જો કોઈ પગે ભોય અડવા દેતા નહીં.
અરે ભાઈ, તમારા છોકરા પરણાઈ રહ્યા હો અને અમારા છોકરા પરણાવવાના બાકી, એટલે હળિયો પોકે કે ના પોકે?
તો અમે પરણાયા ને ત્યાં અમારે પગ રાતા બમ થઈ ગયા છે.
મુકેશજી, જે ટાઈમે તમે છોકરા પરણાયા હે ને એ ટાઈમે તમે ફોન કરતા ને અમે હાજર થઈ જતા.
હા.
આજ અમારા છોકરાને મુહૂર્ત ઘટાડવા જવાનું થયું ને એટલે મોટા ભાઈને મેં ફોન કર્યો.
હા.
એટલે કે ઘેર ઘેર કેવા આવવું પડશે, એટલે આ કેવા હેડ્યો હું.
તમે ચો અમને ફોન કર્યો હો?
અરે પેલા મોટા ભાઈના ઘેર જવું પડે, પછી જ હું તમારા ઘેર આવું ને.
હે?
હા.
જ્યાં હાગુ કરવા ગયા તાન ભાઈઓ યાદ નતા આયા, અને આજ મુહૂર્ત ઘટાડવા છે એટલે ભાઈઓ યાદ આયા છે.
હા, એ વાત સાચી, હું એ ટાઈમે ભૂલ થઈ ગઈ મારી, પણ હવે તો તમે આવો એમ કહું.
જો મારા આજ વળે પોણે.
મુકેશજી, તમારે આવવું પડશે પોણી મૂકીને.
હા, પણ તો મોલ્યા દાડા કેવું પડે.
હા તો કીધું જ ને મળ્યા દાડે કહો. આ તો વેવાઈનો હાલ ફોન આવે ને હાલ તમને કીધું મેં.
સારું જો હડો, હું સેટિંગ કરું કો ખડો આવવાનું.
સેટિંગ નહીં, તમે તૈયાર થઈ જાઓ, મેં મોટા ભાઈ તો હું.
હા, મારે પોણે વાળો મજૂર તો કરવો પડશે ને.
સારું, એટલે કે કુંવર કરી નાખો હો.
હા જો એ હા.
યા લો મોટા ભાઈ તૈયાર થઈ ગયા હેડો.
હાય કે મંગા, બે સાઈડ
તમે તો હજી મોઢું ધોયા જો, મોડું થાય હેડો કી.
ચો જાવું છે તારે?
ઓહો, તમને અડધી કલાક તો ફોન કરીને કીધું હોય કે બે છોકરા મુહૂર્ત ઘટા જવાનું હો.
અલ્યા મંગા, તે ફોન કર્યો મને તો વિહરે જ ગયું હે.
એમ છે નું વીહ રહી જાય.
વાત તારી પેલા પેલા ગામમાં રામનું છે એનો ફોન આવ્યો હતો, તે એમાં તૈયાર થઈ ગયો હું.
અરે ગોમના રાવણામ તો ના જ ચાલે, એ તો કેટલી વસ્તી હોય, એક આ તો ના જ ચાલે, પણ ઘરના પ્રસંગો લાવવું પડે કે નહીં?
પણ મંગા ગામમાં આગળ પડતો તો મારે તો જવું પડે ને.
એ તો હાચવી લે, બીજા હોય ના હોય.
ના, મારે રામનામ જાય વગર નહીં ચાલે.
લો તમે મોડું થાય, બે વેભાઈનો ફોન આવી જાય અને એમનો સવારમાં ફોન આવે એટલે મેં તમને ફોન કર્યો સીધો.
હા, પણ એ વાત સાચી છે તારી. તો તાર વેવાઈને કહી દે કાલનું રાખી.
કાલનું ના રખાય મોટા ભાઈ, એમને બધું નક્કી કર્યું ને હવાર મને ફોન કર્યો, સીધો મેં તમને ફોન કર્યો જ ના કર્યો કહો.
એ નહીં મંગા, તું જ્યાં હાગુ જોવા ગયો એ વખતે ચમ કહેવા નતો આવ્યો?
હા, એ ટાઈમે નહીં કીધું એ મારી ભૂલ છે, ક્યાં તો પગ પકડું બીજું.
ના, પગ નહીં પકડ. એક કામ કર, તું એકલો જઈ આય.
તમે આવું ના બોલો, હડો તમે.
ના, આજે બી નહીં આવે, કાલ જાઉં, કાલ કહી દે.
કાલ ના કરે બધું વેવાઈ નો, હવે મારે વેવાઈ લાખનો હોય એટલે એનું માનવું પડે.
હા, તો ભાઈ લાખનો હોય, તું એકલો જઈ આય તાને.
તમે બહુ દોઢું બોલવા માંડે. તમારા ઘેર જ્યાં અવસર હતો, પ્રસંગ હતા, તો દરેક પ્રસંગમાં અમે ઊભા રહ્યા છીએ, નહીં ઊભા રહ્યા અમે?
હા, તો એમ ચો ના પાડીએ તને.
તો બે છોકરા પૈણા બે બે વખત અમે તો ઊભા ને ઊભા રહ્યા. હા, તમારે ફોને ના કરવો પડતો.
હા રેડ, કાલ જાઉં, કાલ કહી દે.
કાલ નહીં આજ જવું પડશે તો આબુ જ નહીં આબુ તમારે એમ કહો.
ના, આજ તો બી નહીં આવે મંગા.
હારું તો હું આ હેડ્યો.
હા, પાછો મુહૂર્ત કઢાઈને આવે તો પા ફોન કરજે.
હારું હારું, એ તો અમે કહેવું હો.
હા, જન્મો જ આવશું.
એ હારું.
એ હા.
હળવાર્યો લાડા, હળવાર્યો હોરા, તારે કારણે લાડી લાવું મારા.
ઓ મંગા, અલ્યા મંગા, અલ્યા તમે ભરી હેડો ગા ગા
હા કડવાજી, અલ્યા હું કરે કંટાળ્યા હી.
સરાજી
હા, મારા ભાઈઓને ઘેર ગયો તો કડવાજી, બોલ્યા નહીં.
કો બોલે
પેલો વનરાજ નહીં મારો, એને લગન નું મુહૂર્ત કાઢવા જવાનું હતું, તે મારા ભાઈઓ બધા ના પાડીને ઉભા રહ્યા.
ઓ ઓય ઓહો
બોલો શી કર મારા ઓળખ્યા.
હા, તો મંગાઈ થોડું અમાર હમું જોવો કે
હવે તમારા હોમત તમારા ભાઈઓએ નહીં જોયું તો અમારે શું જોવું કહો.
અલ્યા ભત્રીજાના ભત્રીજા પડે પણ મને હવે પરણાવો કે
હવે તમારી ઉંમર થઈ ગઈ, હવે આટલી ઉંમરે શું હોય તમારે હવે પરણવાનું?
પરણવાનું
એમ કરો, મારા ભાઈઓ જ નહીં આવતા પણ તમે હેડો હવે.
ના. અરે મંગાજી, મારે તો એમ થોડું ભૂંડો આવે છે ને, થોડું કોમ છે આ કોરેમાં જોવું પડે, ખોતરી ખોતરી જેવું કરે. મારા બાપ હા ટાઈમ નહીં.
તમે કાકા બાના તો ભાઈઓ જ છો ને.
પૈસો છે સાચી વાત, પણ અમારે કોઈ જરૂર છે? અમારે ક્યાં પરણેલા છે છોકરા છે
હા, એ વાત સાચી.
તારે.
સારું ના આવત કોઈ નહીં હેડો હો.
હા રડો.
એ હા.
એટલે ભાઈ, આ પેશાનો સાબરું તૂટી છે, નવું કરવું પડશે ખરું આપણે બે જણ તો.
ઓ ભાઈ, સાબરું તો નવું કરવું પડશે. આ ઠંડી કેવી પડે હો.
એટલે કહું છું ને તારે.
આપણને ઠંડી આવે એવી આ ઢોરણ ઠંડી ના આવે.
આવે આવે. આજ તો ના તો હોજી બે જણા સાબરું કઈ ગયા,
સાબરું તો કરી રાખી હેડ ને ભાઈ.
બે જણા મળીને હો.
એ હા. એટલે શું કરવું હો તમારે?
અરે મંગાજી, આવો આવો, શાંતિ હો.
કેવું કહો?
આ સાપરાની વાત ચાલુ હતી.
ના ના, સાપરું કરવું પડે, આ શિયાળાની ભેહો ઠરી જાય તો આપણે બબે ગોદડા લઈને ઊંઘી રહીએ હે ને.
ઠંડી ચેવી પડે હો. વાત સાચી.
એટલે મંગાજી, ઘણા દાડા ભૂલા પડ્યા તમે તો.
હા, અરે ઘણા દાડા તો ભૂલો તો પડી ગયો. હવે મારા ઘેર કોઈ પ્રસંગ આવ્યો છે ત્યારે હું તમારે તો આવ્યો છું.
તમારો વળી શું પ્રસંગ આવ્યો પાછો?
અરે પેલો મારો વનરાજ નહીં,
હો,
ઓહો ઓહો
અરે એના લગ્નનું મુહૂર્ત ઘટાડવા જવું
ઓહો, હું ના જવું હે?
હવે. આવી જજો તમે તાર.
હા, આપણે આવી જવાના.
અને હું કહું, હવે મારા છોકરા મુહૂર્ત કાઢવા જાય, તમે હેડો હેડો.
હા, એટલે મંગાજી, તમારા મોટા ભાઈ કીધું કે નહીં?
હા, હવે જેવું મોટા ભાઈ મેં કીધું, પણ અહીંયા કે અમારે ગામમાં રાવણમ જવાનું હોય ને તો જવાનું હોય ને.
હા
હું કહું હા રોડો, તમે જી આવો. હું કહું
અલ્યા ભાઈ, અલ્યા એવા મોટા ભાઈ જ નહીં આવતા તો પછી આપણે જનું કરશું?
હા, આપણે કાકા કુટુંબ ના રહ્યા.
તો એમ કર, તો આપણા પેલા ભાઈને કહેવું પડે યાર.
હા, એ મોટા ભાઈને સમજાવવા પડે આપણે બે જણા થઈને પાછા.
શું કહેતો હતા એને?
એ કે મારે ગામમાં શું કહેવાય રાવણું છે, એક જ્યાં વગર નહીં ચાલે, કે હું મોટો છું ગામમાં.
પેલા છોકરાનું મુહૂર્ત કઢાવવા જવાનું હોય અને એના કે રામ રામ જવાનું હોય યાર.
ઓ રીતસર ના પાડી દીધી, બોલો.
આવું ચાલો ને અંજુભાઈ.
ના ચાલે ને. હા, મોટો ભાઈ એમ કહેવા પડે, નાના ભાઈ તું ચિંતા ના કર, હું મારે થઉં છું.
એટલે મોટા ભાઈ તો કેટલો હરખ હોય.
હા,
ત્યાર પછી હેડો આપણે જઈએ.
અને છોકરા પૈણા એટલે ગરજ મટી ગઈ.
એટલે હું તમારા જોડે આવ્યો, હું કહું કોક કરશી અરે નકર તમે હેડો હેડો, ઈ સો પડી રહ્યા બધાએ.
એ ના,
ના
હા,
ઈ તો ના જવાય. તમે ગોડાઓ ખુ યાર મંગાજી, મોટા ભાઈ લેવા પડી યાર. આ વસ્તી વાતો કરે તાર ખબર નહીં તમને,
અરે એના બધા છોકરા પૈણા તો અમે ઉભા ઉભા રહેતા, બોલો.
પણ એવું તને ખબર નહીં પડતી.
એ તો તમે ચિયા નતા એકણ, તો કેટલા પડ્યા પાછા રહેતા અમે.
હું હતો, મેં જોયું તું. અલ્યા તમે યાર કેટલું કોમ ને કેટલી હેડીઓ કરી હી.
તો હવે એમને ગણ નહીં રહ્યો, બોલો. એ છોકરા પરવાડી રહ્યા બધા પૈણાઈને.
મંગાજી ચિંતા ના કરો, અમે લઈને આવશે અહીંયા ને.
હા હા, તમે લઈને આવો બરોબર. હવે મારે એને ઘેર જવું નહીં હવે.
કશું હોય ચિંતા ના કરતા.
ના ના, તમે હેડો યાર,
મને યાર રીતસર ના પાડી દીધી એટલે મને શરમ આવે એમના ઘેર જાતે.
કશું નહીં, તમે હંગાત હેડો. રણજીભાઈ આવું થોડું ચાલે યાર ભાઈ.
હા, ના ચાલે ને,
ના ના, તમે જી આવો, હું તો ઘેર જાઉં, તમે આવો.
અરે આ વસ્તી વાતો કરે કે મોટા ભાઈ લીધા વગર તમે જો યાર.
પણ તમે મને ના આવો,
હેડો આવા આપણે બધા મનાઈએ, ચમ ના મોની?
મારું તો નહીં મોને. તમે એમ કહો બે જણા જો મનાવો, પછી મારે ઘેર લઈને આવો એવું હોય તો.
ના ના હેડો રણજીભાઈ.
ના ચમ આવે.
આ મારું 500 પાટણ. હા.